આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું. મિસ્ટર મિતેશ પટેલ, એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે બુટલેગરો આગળ?
કોંગ્રેસના બંને ધારાસભ્ય એટલે કે anant patel અને jignesh mewani અત્યારે હાલ ગેરકાયદેસર ચાલતા ક્વોરીને લઈને મેદાને આવ્યા છે. ખાસ કરીને જિગ્નેશ મેવાણીનો આક્રમક અંદાજ જોવા મળ્યો છે. તેમણે અધિકારીઓને પણ જોરદાર આ બાબતને લઈને ખખડાવ્યા હતા. શું છે સમગ્ર વિષય, જિગ્નેશ મેવાણીનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક આ વિષયને લઈને અધિકારીઓ ચૂપ જોવા મળી રહ્યા છે અને ક્યાંક તંત્ર પણ એટલું જ દોષી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હવે કોંગ્રેસના જે કહી શકાય jignesh mewani અને ખાસ કરીને anant patel દ્વારા ગેરકાયદેસર ચાલતા ક્વોરીને લઈને આંદોલન કરવામાં આવ્યું છે અને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, આક્રમક રેલી કાઢવામાં આવી હતી અને હવે સીધા જ સવાલો અધિકારીઓને પૂછવામાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ તો અધિકારીને ચેલેન્જ પણ કરી દીધી છે કે જો તમારાથી થતું હોય તો આને બંધ કરીને પણ બતાવો. સૌથી પહેલા તો જે અધિકારીની સાથે તેમની આ વાતચીત થઈ રહી છે એ સાંભળીને બાદ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું. મિસ્ટર મિતેશ પટેલ, એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે બુટલેગરો આગળ? નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ. ખબર પડી? આ કેમ, એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી, તમારે સાંભળો પેલા. આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી? આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
આવી ગયેલા હતા ને તો અત્યારે બધું થઈ ગયેલું હતું.
હા, પણ તમને
ને તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી, તો અમે શું છે? અમે કૂતરા બિલાડા છે એના માટે?
નહીં, આ આપણું બાંધેલું છે. તમારું એનું પોલીસ સ્ટેશન હોય, નવસારીની કલેક્ટર ઓફિસ હોય, નવસારીની એસપી કચેરી હોય, એ બધું જ એ ગરીબ આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે. તો આપણા પરસેવાથી જે મકાન બંધાયું એમાં બેસનારો આપણો નોકર માને કેમ નહીં? એણે 17.5 વાર આપણી વાત માનવી પડે. અને અનંતભાઈએ કીધું એ પ્રમાણે એમણે શું કીધું? જે કાયદેસર ક્વોરી ચાલતી હોય એને ડિસ્ટર્બ કરવા માંગતા નથી, પણ ગેરકાયદેસર રીતે કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડીને તમે ગેરકાયદેસર રીતે ક્વોરી ચલાવો તો એ પણ કહેવા માંગીએ છીએ કે આ ચીખલી અને ગુજરાત તમારા બાપની પેઢી નથી.
અને તમારા મનમાં એવું હોય કે સીઆર ને ફોન કરી દઈશું તો સીઆર બી કંઈક આયા ને કંઈક જશે. આ સીઆર ફીઆર થી ડરવા વાળા નથી, આ બે તો નહીં જ, સમજી લેજો. અને કોરી તો તમારે બંધ કરાવવી પડશે. અહીં બંધ નહીં કરાવો તો તમારી આબરૂના વધારે ધજાગરા કરીએ પછી બંધ કરાવવી પડશે. વિધાનસભામાં બોલીશું, જરૂર પડશે હાઈકોર્ટમાં જઈશું, બાકી કોરી તો બંધ કરાવીશું. અને આ વાત, આ લડત એક કોરીની નથી. એક જગ્યાએ ખોટું થતું હોય અને આપણે ચૂપ રહીએ, બીજી 10 જગ્યાએ ખોટું થશે. એક જગ્યાએ લડત લડીએ અને અધિકારીને નેતા ના ગાંઠે તો બીજી 10 જગ્યાએ પણ નહીં ગાંઠીએ. મુદ્દો ઉપાડવો, પછી એમાં રિઝલ્ટ લાવવું. જો રિઝલ્ટ ના લાયા તો આ જાડી ચામડીના અધિકારી અને નેતાઓને ફાવી જશે. એમને ફાવવા દેવાના નથી અને એટલા માટે આ લડતમાં જીત મેળવવાની છે. આપ તમામ બહેનો અને માતાઓ આટલી મોટી સંખ્યામાં આયા એ બદલ આપ તમામ લોકો માટે એક તાળી થઈ જાય, આ બહેનો માટે તાળી થઈ જાય. અને તમને બધાને કહું, હું આ માણસને 10 વર્ષથી ઓળખું છું. આજની તારીખ અને સમય નોંધી લેજો અને મારી આ સ્પીચ બરાબર રેકોર્ડ કરી નાખજો. ગુજરાતને આવો આદિવાસી લીડર મળ્યો નથી ને મળવાનો નથી, લખી કાઢજો. આની જોડે બેઠો છું, ઊભો છું એટલા માટે નથી કેતો. એવું ના હોય તો ના કહું પાછો, એમને બી ખબર છે ને તમને બી ખબર છે. પણ આવો લડવૈયો તમને મળશે નહીં. આ માણસને દુનિયાનું કોઈ ચલણી નાણું અને નોટ ખરીદી શકે એમ નથી. આ કોઈ પૈસાની લાલચમાં આવ્યો નથી ને આવવાનો નથી. આ જરૂર પડી અમારા પક્ષને પણ બે વસ્તુ કહેવાની હોય તો કહી દેવો છે અમારી જેમ. એટલે આવા માણસને મજબૂત કરજો તો તમે મજબૂત થશો. એટલે આપણે સાથે મળીને એસડીએમ અને મામલતદારને રજૂઆત કરીએ અને રજૂઆતને એવું નથી કહેવાનું કે સાહેબ તમે શું કરો છો, કોઈ સાહેબ નહીં, બધા નોકર છે, છે કે નહીં? આપણે કોણ? બધા બોલો બે હાથ ઊંચા કરીને, આપણે કોણ? આપણે કોણ? અનંતભાઈ અને જિગ્નેશભાઈ તમારામાંથી એક, તમે ચૂંટીને મોકલેલા તમારા જનપ્રતિનિધિ અને અધિકારી એટલે 17.5 વાર આપણો નોકર. આવા કોઈ નોકરોથી ડરવાનું નથી, આજે પણ નહીં અને કાલે પણ નહીં. કાચના મકાનમાં આ લોકો રહે છે, આપણે નહીં.
એક કાંકરો આમના કાચના મકાન પર પડશે ને એમનું આખું મકાન કડડલ કરીને ભૂસ થઈ જશે. પણ આપણી વિરોધ એમને કંઈ નહીં મળે. સત્યથી ચાલીએ છીએ, નિષ્ઠાથી લડીએ છીએ. એટલે આપ તમામ લોકોની જીત પાકી છે, ખાલી મુદ્દામાં ટકેલા રહેજો. અનંતભાઈને હું એટલા માટે ધન્યવાદ આપું છું કે હમણાં ટોલ નાકાનો પ્રશ્ન, રોડ હાઈવેનો પ્રશ્ન પણ બહુ તાકાતથી ઉપાડ્યો. હમણાં રાજકોટના સોશિયલ મીડિયામાં ચાલે છે anant patel, anant patel. એટલે આપ તમામ લોકો જીતવાના છો. અને આજે એસડીએમ અને મામલતદારને કહી દઈએ છીએ કે કાલે આવવું ના પડે એવું કરજો, બરાબર? ફરી આ કોરીના મુદ્દે અમારે બોલવું ના પડે એવું કરજો, નહીં તો તમને તાવ આવે એવું કરતા અમને આવડે છે. અને અનંતભાઈ અહીંના અધિકારી, કર્મચારી, પીઆઈ, ડીવાયએસપી બધા જોડે લડતા હોય, એમના સમજતા કે અમદાવાદ ને ગાંધીનગરમાં બેઠેલા અમારા જેવા કોંગ્રેસના નેતાઓ જોઈ નથી રહ્યા, બધું જ જોઈ રહ્યા છે. અહીંથી જે જે લોકોની ટ્રાન્સફર થી ત્યાં આવશે ત્યાં ઝાડા કરાવી દઈશું. એટલે અહીંયા નિયમ પ્રમાણે રહેજો. કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. આ PSI, PI, DYSP, SP, IG ને બી લાગુ પડે, તલાટી, નાયબ મામલતદાર, મામલતદાર, પ્રાંત અધિકારી અને કલેક્ટરને બી લાગુ પડે. અને ચીખલીની આ ધરતીને કહું છું, અમે બંને 40-45 વાળા છીએ, હજી 20-25 વર્ષ બેટિંગ કરવાના છીએ. એટલે બિનજરૂરી મસ્તી કરતા નહીં. આ પણ કહેવા આવ્યો છું, કોરી પણ નહીં ચલાવી લઈએ અને બિનજરૂરી મસ્તી પણ નહીં ચલાવી લઈએ. જય ભીમ, જય જોહાર. Thank you.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.